માંડવીના અમલસાડી ગામે જીબીની પ્રી મોન્સૂનની કામગીરી ખુલ્લી પડી. અમલસાડી નિશાળ ફળિયા નજીક જીબી દ્વારા ટ્રાન્સફોર્મર ડીપી મૂકવામાં આવી હોય એના ઉપર અને લાઇટ પોલ પર જાડી ઝાખરા ઉગી નીકળતા સ્થાનિક રહીશો સફાઈ કરતા નજરે પડ્યા. માંડવી તાલુકાના અમલસાડી ગામે નિશાળ ફળિયા ખાતે જીબી દ્વારા પાવર સપ્લાય માટે ટ્રાન્સફોર્મર ડીપી મૂકવામાં આવી હોય, ચોમાસું શરૂ થવા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, છતાં પણ તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી નહીં કરવામાં આવતા ટ્રાન્સફોર્મર ડીપી ફરતે અને લાઇટ પોલ પર જાડી ઝાંખરા અને વેલા ચડી જતા સ્થાનિક રહીશોએ પાવર બંધ કરાવી સફાઈ કરતા નજરે પડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી તાલુકાના અમલસાડી ગામે નિશાળ ફળિયામાં રસ્તાની બાજુમાં પાવર સપ્લાય માટે જીબી દ્વારા ટ્રાન્સફોર્મર ડીપી મૂકવામાં આવી હોય, એ ડીપી ફરતે જાડી ઝાખરા અને વેલા વધી જતા જંગલ રાજ જેવું લાગતા સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક પાવર સપ્લાય બંધ કરાવી જાડી ઝાખરા અને વેલા ધારિયા, દાંતેડું સહિતના સાધનો વડે ડીપી ફરતે ઉગી નીકળેલ જાડી ઝાખરા અને વેલા કાપવાનું શરૂ કર્યું હતું. એ જોતા લોકો જીબીની કામગીરી પર થૂ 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 કરતા પસાર થઈ રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જીબીની પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. જે કામ જીબી દ્વારા કરવાનું હોય એ કામ જીવના જોખમે સ્થાનિક રહીશો કરતા નજરે પડ્યા હતા. આને કહેવાય આત્મનિર્ભર. વિકાસની વાતો કરતા ઉર્જા મંત્રી માંડવી અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની એક ઝલક મુલાકાત લે એવી લોકમાંગ ઉઠી રહી છે. Bureau report, RMG news, Mandvi.